vadodara શહેરમાં જેતલપુર રોડ પર રેસ્ટોરન્ટમાં ઘૂસીને ચાર શખ્સોએ રેસ્ટોરન્ટ માલિક સાથે ઝપાઝપી કરીને તોડફોડ કરી હતી. આરોપીઓ જે હાથમાં આવ્યો તે લઈને ફેંકીને મારતા હતા, સાથે જ રેસ્ટોરન્ટમાં ભારે તોડફોડ મચાવી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. આ મામલે અકોટા પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. રેસ્ટોરન્ટમાં કલરકામ, ફર્નિચરનું કામ રૂપિયા 1.5 લાખમાં નક્કી કર્યું હતું. જેતલપુર રોડ પર કરીમ નામની રેસ્ટોરન્ટ ચલાવતા વિશાલ શ્યામ છાબરિયાએ અકોટા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે મારી રેસ્ટોરન્ટમાં ફર્નિચર, કલરકામ અને સાફ સફાઈનું કામ કરાવવાનું હતું. આ માટે મેં મારા મિત્ર સોનિત દ્વારા સુરેશ નામના વ્યક્તિનો સંપર્ક કર્યો હતો. સુરેશ સાથે વાતચીત થઈ હતી અને તેણે રેસ્ટોરન્ટમાં કલરકામ, ફર્નિચર અને સાફ સફાઈનું કામ 1.5 લાખ રૂપિયામાં કરવાનું નક્કી કર્યું હતું. ત્યારબાદ તેણે જાન્યુઆરી મહિનામાં કામ શરૂ કર્યું હતું, પરંતુ ફેબ્રુઆરીમાં તેનો અકસ્માત થતા હાથ ફ્રેક્ચર થયું હતું અને તેણે કામ અધૂરું મૂકી દીધું હતું. તેના દ્વારા કરાયેલા કામના 1,10,000 રૂપિયા ચૂકવી દેવામાં આવ્યા હતા અને બાકીના 40,000 રૂપિયા કામ પૂર્ણ થયા બાદ આપવાનું નક્કી થયું હતું. આ દરમિયાન સુરેશ સુદામ શેગર તરફથી મારા મોબાઈલ પર ફોન આવ્યો હતો અને તેણે જણાવ્યું હતું કે તે મારી રેસ્ટોરન્ટ પર આવ્યો છે અને તેણે કરેલા કલર કામ અને સાફ સફાઈના કામના પૈસા આપી દો. જેથી હું મારી પત્ની સાથે રેસ્ટોરન્ટ પર ગયો હતો, જ્યાં જઈને મેં જોયું તો સુરેશ અને તેની સાથેના અન્ય ત્રણ વ્યક્તિઓ રેસ્ટોરન્ટની અંદર હાજર હતા. સુરેશે મને કહ્યું હતું કે મેં જે કામ કર્યું તેના પૈસા આપી દે, નહીં તો હું તોડફોડ કરીશ. મેં તેને કહ્યું હતું કે તું બાકી રહેલું કામ પૂરું કર, પછી પૈસા આપી દઈશ. આ સાંભળી સુરેશ ઉશ્કેરાઈ ગયો હતો અને મને ગાળો આપવા લાગ્યો હતો. તે અને તેની સાથેના ત્રણ વ્યક્તિઓએ મારી સાથે ઝપાઝપી કરી અને મને મોઢાના ભાગે સામાન્ય ઈજાઓ પહોંચાડી હતી. આ ઉપરાંત તેમણે તોડફોડ કરીને રેસ્ટોરન્ટમાં રાખેલા લેપટોપ અને ફ્રીજને નુકસાન પહોંચાડ્યું હતું, તેમજ કાચની બનાવેલી દિવાલની તોડફોડ પણ કરી હતી. હાલ સમગ્ર મામલે અકોટા પોલીસે ચારેય આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે. Bureau report, Satyade.com, Baroda.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.